નમસ્કાર દર્શક મિત્રો, લોક સામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ અમદાવાદથી અમારા રિપોર્ટર સંજીવ રાજપૂત સાથેના આજના મુખ્ય સમાચાર. નવરાત્રિમાં ગરબા પ્રેમીઓ માટે આનંદના સમાચાર છે, જેમાં અમદાવાદના ગરબા પ્રેમીઓ માટે આ નવરાત્રિ ખાસ બની રહેશે. શહેરમાં પ્રથમવાર the Navratri social launch કરવામાં આવ્યું છે, એક એવી અનોખી કમ્યુનિટી જે નવરાત્રિના નવ દિવસોને વધુ યાદગાર, માહિતગાર અને આનંદમય બનાવશે. આ- આ કોમ્યુનિટીનો હેતુ અમદાવાદના તમામ ગરબા રસિકોને એક ડિજિટલ અને સામાજિક પ્લેટફોર્મ પર જોડવાના છે, જ્યાં તેઓ ગરબા સંબંધિત તમામ માહિતી એક જ જગ્યાએ મેળવી શકશે. આ કોમ્યુનિટીના લોન્ચમાં ગરબા વર્કશોપનું પણ યોજવામાં આવ્યું છે, જેમાં અદ્યતન ગરબાના અ, સ્ટેપ્સ, દાંડિયા રાસ, ગરબા દરમિયાન ઉત્સાહી રહેવાના ઉપાય વિશે પણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. અને ગરબા પ્રેમીઓ માટે મળશે તમામ પ્રકારની માહિતી, જેમ કે અમદાવાદમાં કયો ગરબા શ્રેષ્ઠ, ક્યાં સૌથી વધુ ઉત્સાહ અને ક્યાંની સંગીત સજાવટ સારી હશે, તે અંગે તમામ વિગતવાર માહિતી આની પર ઉપલબ્ધ રહેશે. તમે કયા પ્રકારના ગરબા રમવા ઈચ્છો છો તે યોગ્ય સ્થળોની જાણકારી, ગરબા દરમિયાન કયા પ્રકારનું ભોજન માણવું, કયા ફૂડ સ્ટોલ અથવા રેસ્ટોરન્ટ લોકપ્રિય છે, બ્યુટી, ચણિયાચોળી વગેરેની પણ જાણકારી પણ મળી રહેશે. ગરબાઓની તમામ જાણકારી એક જ પ્લેટફોર્મ હેઠળ મળી રહે- મળી રહેશે, જેથી ગરબા પ્રેમીઓને ક્યાં જવું, ન જવું, શું પહેરવું, શું ખાવું એ વિચારવું નહીં પડે.
મારું નામ જય ગોયલ છે. અમે નવરાત્રી સોશિયલ નામની એક કમ્યુનિટી બિલ્ડ કરવા જઈ રહ્યા છે, જે નવરાત્રી માટે હશે અને નવરાત્રીની અરાઉન્ડ જ અમે ક્રિએટ કરવા જઈ રહ્યા છે. મેનલી દરેક આ આખી કમ્યુનિટી સોશિયલ મીડિયા બેઝ હશે. હાલ પૂરતી એક પ્લેટફોર્મ એ ક્રિએટ પ્રોવાઈડ કરશું, પણ એ ખાલી સોશિયલ મીડિયા થ્રુ, જેમ કે વોટ્સઅપ છે, મેટા છે, કે પછી ફેસબુક ને એ બધું છે, કે ટ્વિટર છે. અને ઇવન if કોઈ ઓનલાઈન અવેલેબલ નથી તો અમે એમને ટેક્સ્ટ થ્રુ પણ માહિતી પ્રોવાઈડ કરશું. હવે કોઈ પણ વ્યક્તિને અમારા સાથે જોડાવવું હશે તો એ અ, અમને કોઈ બી વોટ્સઅપના પોર્ટલ પર ડાયરેક્ટ મેસેજ કરી શકે છે, ટેક્સ્ટ પણ કરી શકે છે, કોલ પણ કરી શકે છે. હવે ઇન્સ્ટાગ્રામ છે તો ઇન્સ્ટાગ્રામ પર ફોલો અને ફેસબુક પર ભાઈ ફોલો બોલો કરીને દરેક વસ્તુ અમે જે અપડેટ હશે ત્યાં અમે કરતા રહીશું. ત્યાંથી એ જોડાઈને દરેક માહિતી મેળવી શકે છે અને ત્યાંથી અમારી સાથે કનેક્ટેડ રહી શકે. ત્યાં અમે કોન્ટેસ્ટ છે, વર્કશોપ છે, કે પછી એક્ઝિબિશન છે, કે આગળ નવરાત્રીની ઇનસાઇટ શું છે, કે ફૂડ ઇનસાઇટ શું છે, કે બ્યુટી ઇનસાઇટ શું છે, દરેક વસ્તુ અમે પ્રોવાઈડ કરતા રહીશું. હવે
કરીને જે વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે, કેટલા લોકો જોડાયા હતા? હાલ તમારી આ આ જાહેરાત પછી તમારી સાથે કેટલા લોકો જોડાયા?
હા, અ, જાહેરાત શું, આજ તો અમે જ્યારથી ચાલુ કર્યું, અમે અરાઉન્ડ અરાઉન્ડ અઠવાડિયે દસ દિવસ થયું અમે સ્ટાર્ટ કર્યું. અમારી સાથે ઓલરેડી વોટ્સએપ પર પંદરસો જેટલા લોકો જોડાઈ ચૂક્યા છે. અ, આજે વર્કશોપ ઓર્ગેનાઇઝ કર્યું તો અત્યારમાં બેઝિકલી અત્યારમાં પચાસ જેટલા મેમ્બર હાજરી આપી છે વર્કશોપમાં. આગળ નવે એવરી વીક હવે વર્કશોપ આયોજિત કરવા કરી રહ્યા છે. તો અમારી પાસે અત્યારમાં એવરી એવરી વીક એક વર્કશોપ અત્યારમાં ઓલરેડી ફિક્સ છે કે સો સો લોકો જોડાય. અને આગળ એન્ડ ઓફ the નવરાત્રીનો જે સમય નજીક આવતો જશે ત્યારે અરાઉન્ડ અરાઉન્ડ એવરી વીક અમે નહીં નહીં તો ત્રણથી ચાર વર્કશોપ કરશું, જેમાં બસો બસો લોકો જોડાય એવી આશા છે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોક સામના ન્યૂઝ.